પણ જ્યારે આજે મારી સમાજની મારી જરૂર છે હે જેમ હમણાં ભાઈએ વાત કરી કે અસાંગીરી વરજા મોરલા કંકણ પેટ ભરા અમારી રથ આવે ન બોલીએ તો તો મારા હૈડા ફાટ મરા હે કે આજે આપણો સમય છે આજે લડવાનો સમય છે આજે બોલવાનો સમય છે અને જો મૌન ધારણ કરી લેશો ને તો આ દેશની શક્તિ આ દેશની દુર્ગા તમને ક્યારે માફ નહીં કરે સૌ પ્રથમ તો હું આજે એ વાત કરી દઉં કે આજે ભાઈ શ્રી વાત કરી કે આ કોઈ જ્ઞાતિ ની લડાઈ નથી આ તો ધર્મ માટેની લડાઈ છે અને એના માટે કે જ્યારે પાંચસો ને બાસઠ રજવાડા અમારા રાજગીઓએ જે દાનમાં આપ્યા ને તો આજની સરકારે વિચાર કરી લે કે રાજવીઓએ માત્ર રજવાડાની સમૃદ્ધિ નથી આપી પણ એ રાજની અંદર આવતા ધર્મ નીતિ ન્યાય નિષ્ઠા આ બધું જડે આર હે આ દેશની રૈયત આ દેશની પ્રજા તમને ક્યારે માફ નહીં કરી શકે આ દેશની દુર્ગા તમને ક્યારે માફ નહીં કરે અને ઇતિહાસ સાક્ષી છે કે જ્યારે જ્યારે આ દેશની નારી ઉપર આંગળી ઉઠી છે ને ત્યારે ત્યારે રામ રાવણના દ્વંદ પણ ખેલાયો છે અને ત્યારે ત્યારે મહાભારતનું ગમશાણ યુદ્ધ પણ મચાયું છે અને આ ધર્મની જ્યારે વાત આવે છે એટલે જ ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને કીધું છે કે અર્જુન હવે ઊભો થા આ કાયરતા તને શોભતી નથી કે કર ધનુર ધારણ મરણ મારણ ભોમ કારણ ભૂપતિ જે યુદ્ધ ખેડાયું ને એ કોઈ વેરની વસૂલાતનું યુદ્ધ નતું પણ ધર્મ માટેનું યુદ્ધ હતું કારણ કે એ યુદ્ધ હતું નારી સ્વાભિમાન યુદ્ધ હતું અને આજે પણ એ નારીના ના ઠેસ પહોંચી છે અને જ્યારે આજે વાત આવે છે કે મત કોને આપવો ત્યારે હું વિશેષમાં વાત કરીશ કે મત કોને આપવો કોને ના આપવો એના માટે અમારી કોઈ જ જબરદસ્તી નથી પણ એક વખત એટલું ખાલી યાદ રાખી લેજો જો કોઈ મને પૂછે કે રાજા શાહી અને લોકશાહીમાં ફરક શું છે ત્યારે હું માત્ર એટલું જ કહીશ કે રાજા શાહીની અંદર સત્તા ઉપર બેઠેલ ક્ષત્રિય જ્યારે રાજ સત્તા પર બેઠો હોય ત્યારે કોઈના બાપની ત્રેવડા નથી કે આ દેશની દીકરી ઉપર હીણી નજર

એટલું જ નહીં પણ ક્ષત્રિયોને ગુંડા કીધા તમે ક્ષત્રિયોને કોમવાદી કીધા ક્ષત્રિયોને આંદોલનકારી કીધા તો ત્યારે વિશેષ ક્ષત્રિયોના ઉજળા ઇતિહાસો છે કે આ દેશની ધરતી જે છે એ રક્તરંજિત ધરતી છે કે દેશની ધરતી ઉપર તમે જ્યાં ડગ માંડો ત્યાં રાજપૂતોના ઉજળા ઇતિહાસો નીકળી આવે કે અમે રાજપૂતો તો એક તેતરના છે જ્યારે આ દેશની અંદર નારી અપહરણ થાય બાળ અપહરણ થાય ગૌ ધનહણાય અને આજે તમે મતની માંગણી કરી રહ્યા છો

વાત મારે કરવી છે કે તમે ક્ષત્રિયોને કોમ કીધા ત્યારે મને સિહોરના ઈ અખિરાજ સિંહજીની વાત યાદ આવે કે સિહોરની અંદર એક દલિત દીકરે નિઉજારે લૂંટારો આવી અને ગુન્ડાઓ આવીને જ્યારે જારેનું અપહરણ કરી જાય અને ત્યારે એ અખેરાજીના મહેલની અંદર એ દલિત દીકરાનો બાપ આવી અને ધા નાખે કે અમારા ગરીબનો કોઈ બેલી નથી અને ત્યારે એ અખેરાજીના દીકરા એમ કે કે ભાઈ શું થયું કેમ રડો છો ત્યારે એ દલિત દલિત ભાઈએ એવું કીધું કે અમારા ગરીબોનો કોઈ બેલી નથી ભાઈ વાત તો કર શું થયું છે કે મૂકી ધર્મ ના દિંગાણે આ દલિતની દીકરી ની લાજ બચાવવા જે નીકળ્યો છે ત્યારે અખેરાજ સિંહ એને વાત કરે કે દીકરા એકલો ના જા તું એકલો છે સામે આખો ડડકટકે છે ત્યારે કુંવર જવાબ આપે તો કે બાપ આગો જા આજે આ ભગત વેડા તને સોંપતા નથી હું રાજપૂત છું મારા દેશની દીકરીની આભર સલામત નથી અને તું મને આજે ભગત વેડા બનાવે છે ત્યારે એ એકલો કે રાસીનો કુંવર જે છે એ દલિત દીકરીને બચાવવા માટે જાય

ત્યારે લાગે છે કે જયારે અમે મારા દેશની દીકરીની મારા દેશની બેનની ની સલામત ન રહેને ને એની અમને આભડેટ લાગે છે એની આભરછેટ લાગે છે એટલે બાપ કહીને ને બોલાવા પડે છે પણ આપણું જ્યાં શબ્દ એક શોધો ત્યાં આખી સંહિતા નીકળે અને કુવો એક ખોદો તો આખી સરિતા નીકળે કે હજુ પણ ક્યાંક લક્ષ્મણ લક્ષ્મણની રેખા કે જ્યાં રાવણ પણ બીતા બીતા નીકળે અને હજુ હજુ જનક જેવા આવીને હળ ખેડે ને તો હજુ આ ધરતીમાંથી સીતા નીકળે કારણ કે જુદી મહાભારત વાવો અને ગીતા નીકળે જ્યાં મહાભારત વાવો ને ગીતા નીકળે તો આ દેશની ધરતી પર જ્યારે આપણો જન્મ થયો છે તો મારું ને તમારું સદભાગ્ય છે કે જ્યાં વેર વાવો અને જ્ઞાન નિપજે એવી આ દેશની ધરતીને મારા વંદન છે વિશેષ સમય ને લેતા હું મારા શબ્દ વિરામ આપી મારું સ્થાન ગ્રહણ કરીશ અસ્તુ જય હિન્દ જય માતાજી જય ભવાની